નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં બોલી ગયો છે કડાકો અને મિત્રો સોનું જે છે એ ફરીથી હવે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં જે સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો એ સોનાની કિંમતોમાં ફરીથી વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો અઠ્યાવીસ જૂને દેશમાં સોનાનો ભાવ જે છે એ સતત ઘટતો જોવા મળી રહ્યો હતો અને આંતરરાષ્ટ્રીય સ્તરે અમેરિકા અને ઈરાન વચ્ચે તણાવમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો હતો. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો ફરીથી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું ક્યારે સસ્તું થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય સ્તરે જેમ કે વાત કરીએ તો અમેરિકા અને ઈરાન વચ્ચે તણાવમાં ઘટાડો અને ડોલરની મજબૂતાઈના કારણે એમસીએક્સ પર સોનાના ભાવમાં સતત બીજા દિવસે ઘટાડો જોવા મળી રહ્યો હતો અને એમસીએક્સ પર સોનાનો ભાવ જે છે એ મિત્રો સત્તાણું હજાર સત્યાસીની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. પરંતુ હવે થઈ રહ્યું છે એવું કે સોનાની કિંમતોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો અત્યાર સુધીમાં સોનાના ભાવમાં એકત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે અને રોકાણકારો માટે એક સલામતની વાત કહી શકાય. પરંતુ આપણે તો સોનાના દાગીના બનાવવા છે તો હવે સોનું ક્યારે સસ્તું થશે? જે આ મિત્રો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, જેમાં આજે એક ગ્રામ સોનું નવ હજાર એકસો ને છમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ દસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર નવસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્રાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાની સપાટીમાં પણ આજે વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને અગિયાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને અગિયારમાં, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર એકસો ને દસમાં અને એક કિલો એક લાખ અગિયાર હજાર સો રૂપિયાની સપાટીએ વહેંચાતી જોવા મળી રહી છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો, યુએસ ડોલરની અંદર મજબૂતાઈનો માહોલ જોવા મળે અને સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળતું હોય છે. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની ખરીદી ક્યારે કરવી વાત કરીએ તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં અત્યાર સુધી સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જે સોનાની કિંમતોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. તો બે હજાર પચીસની સાલમાં અત્યાર સુધી સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, એકત્રીસ ટકા સુધીનો વધારો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો અને રોકાણકારો માટે તે એક સલામત વિકલ્પ છે અને તે જ સમયે ચાંદી પણ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, એમસીએક્સ પર સોનાની કિંમતોમાં પાછળના દિવસોમાં જે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો, જે હવે ફરીથી વધારામાં જતો જોવા મળી રહ્યો છે. તો છેલ્લા બે દાયકામાં સોનાએ જબરદસ્ત વળતર આપ્યું છે અને બે હજાર પાંચમાં તેની કિંમત જે છે એ મિત્રો સાત હજાર છસો ને આડત્રીસ રૂપિયા હતી, જે હવે ફરીથી બે હજાર પચીસમાં એટલે કે એક લાખ રૂપિયાને પાર કરી ગઈ છે. તો એમ કહી શકાય કે છેલ્લા વીસ વર્ષમાં સોનાની કિંમતોએ સોળ વર્ષ એવા રહ્યા છે કે જ્યારે સોનાએ સકારાત્મક વળતર આપી દીધું છે. અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, આ જ કારણ છે કે અસ્થિર બજાર અને ભૂરાજકીય તણાવના યુગમાં સોનું રોકાણકારોની પહેલી પસંદ બનતું જોવા મળી રહ્યું છે. એટલે જો વાત કરીએ તો મિત્રો, શેર બજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા પાછળ જોવા મળી રહ્યું છે અને શેર બજારના રોકાણકારો જે છે એ મિત્રો ફરીથી સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે અને જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવ ઘટ્યા હતા, પરંતુ મધ્ય પૂર્વમાં પરિસ્થિતિમાં કોઈ સુધારો નથી થયો. પરંતુ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાત અને ડોલરમાં મજબૂતાઈએ સોના પર દબાણ બનાવ્યું છે. અને જ્વેલરી બાન્ડની વાત કરીએ તો મિત્રો, જ્વેલરી બજારમાં સોનાની કિંમતોમાં જે ઘટાડો નોંધાયો હતો એ ફરીથી હવે વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે એમસીએક્સ પર સોનાના ભાવ જે છે એ સ્થિર જોવા મળી રહ્યા છે. ભલે તે લીલા રંગમાં શરૂ થયું હોય, પરંતુ તેમાં કોઈ ખાસ વધારો થતો નથી જોવા મળી રહ્યો. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ સોનાની કિંમતોમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે, એટલે કે સો રૂપિયા સુધીનો વધારો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે. તો શેના કારણે? તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વના વલણ અંગે નિશ્ચિતતા છે કે ફેડના ચેરમેન જેરામ પોવેલે તાજેતરમાં તેમના નિવેદનમાં સંકેત આપ્યો હતો કે વ્યાજદરમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ તે તાત્કાલિક શક્ય લાગતું નથી અને આ કારણે વૈશ્વિક સ્તરે રોકાણકારો સોનાથી દૂર અત્યારે જોવા મળી રહ્યા છે અને સોનાના ભાવમાં એક પ્રકારનું દબાણ બનતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, પીટીઆઈએ એટલે કે સિક્યોરિટીના સંશોધન દ્વારા અત્યારે ત્રિવેદી ટાંકીએ પણ જણાવ્યું હતું કે ભૂરાજકીય તણાવમાં ઘટાડો અને રોકાણકારોના ભાવમાં ફેરફારને કારણે સોનું જે છે એ મિત્રો હવે ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. અને જો તમે પણ હવે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનાના ભાવમાં ઘણા બધા પરિબળોના કારણે વધારો ઘટાડો થતો જોવા મળતો હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તેજી થવા પાછળ ઘણા બધા કારણો કાર્યરત રહેતા હોય છે, જેમ કે શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, ભૂ રાજકીય તણાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની કિંમતોમાં સૌથી વધારે અસર થતી જોવા મળતી હોય છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે. અને વૈશ્વિક લેવલે જેમ કે વાત કરીએ તો કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, આપણા દેશમાં હવે લગ્નની સિઝન પણ આવી રહી છે અને લગ્નની સિઝન આવતાની સાથે જ લોકોના મનમાં એક જ વિચાર આવતો હોય છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સોનાની ખરીદી કરી અને લગ્ન પ્રસંગમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોનાનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ક્યારે વધારો થશે અને ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે તમે પણ સોના ચાંદીને લગતા કોઈ પણ પ્રશ્નોના સવાલની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.